નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો આજે ડૂમ નંબર ત્રણ છે. મિત્રો તમે જોઈ શકો છો આ ડૂમ નંબર ત્રણ છે, તેની બાજુમાં મિત્રો જો આ લાઈનો કરવામાં આવેલી છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો આજે સવારે આજે સૌથી પહેલાં ડૂમ નંબર બે અને ડૂમ નંબર ત્રણ વસાળે જે આ લાઈનો કરેલી છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે. તો મિત્રો ચાલો જાણી લઈએ કેવા ધાણાના અને ધાણીના ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે. તો મિત્રો તમને અમારી આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
સત્તરસો એકાવન.
કયું ગામ તમારું?
મોટા ઉંબાડા.
મોટા ઉબાડા. સત્તરસો એકાવન ભાવ થયો છે. શું લઈને આવેલા, ધાણા કે ધાણી? શું લઈને આવેલા, ધાણા કે ધાણી?
ધાણા.
ધાણા લઈને આવેલા છો. કેટલા વીઘાના ધાણા લઈને આવેલા છો?
ચાર વીઘા.
ચાર વીઘાના. કેટલી ગુણી ધાણા છે? એકવીસ ગુણી. ચાર વીઘાના એકવીસ ગુણી ધાણા લઈને આવેલા છો. સત્તરસો ને એકાવન ભાવ આવેલો છે. વાવેતર કરેલું કરેલું કોઈ આઈડિયો?
એમાં માનો ને કે વીઘે આઠ બાર કિલા જેવું નાખ્યું, બાર કિલો.
વીઘે બાર કિલોનું વાવેતર કરેલું હતું. કઈ તારીખે વાવેતર કરેલું હતું?
તારીખ યાદ નથી.
તારીખ યાદ નથી, કઈ વાંધો નહીં. સત્તરસો ને એકાવન ભાવ થયો છે. સત્તરસો ને એકાવન ધાણા છે મિત્રો, તમે જોઈ શકો છો. સત્તરસો ને એકાવન ભાવ થયો છે આ ધાણાનો. સરસ સૂકા ધાણા છે, કલરમાં થોડાક મીડિયમ છે, બાકી સુપર સૂકા છે, ફાયડું મિક્સમાં છે. સત્તરસો ને એકાવન ખેડૂભાઈ હાજરમાં જ છે, તમે જોઈ શકો છો. ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. ધાણા છે, હવાવાળા ધાણા છે. ચૌદસો ને એકાવન. કયું ગામ તમારું? હા, હળમતરા, હળમતાળા ને હળમતાળાના ખેડૂત છે મિત્રો. ચૌદસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો હવાવાળા ધાણા છે ને, હવાવાળા ધાણા છે મિત્રો. જો કલર એ થોડોક મીડિયમ, ચૌદસો એકાવન. કેટલા કેટલા ગુણીનું વાવેતર કરેલું હોય તમને?
દોઢ વીઘાનું.
દોઢ વીઘાનું વાવેતર કરેલું છે. અંદાજે કેટલા કિલો બિયારણ ગયું છે વીઘે?
પાંચ કિલો.
વીઘે પાંચ કિલો.
અમુરા પાંચ કિલો.
હું વીઘે પાંચ કિલો. દોઢ દોઢ વીઘામાં કેટલી ગુણીનો ઉતારો આવેલો તમારે?
આઠ ગુણીનો.
દોઢ વીઘામાં મિત્રો આઠ ગુણીનો ઉતારો આવેલો છે. ત્રેવીસો ને છોતેર, ત્રેવીસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. ધાણી છે ત્રેવીસો ને છોતેર, તમે જોઈ શકો છો. સુપર કલરમાં છે, મસ્ત ક્વોલિટી. ત્રેવીસો ને છોતેર, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. વાહ મિત્રો. સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે. બાવીસો ને છવ્વીસ, બાવીસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. ધાણા છે બાવીસો ને છવ્વીસ, કલરવાળા છે બાવીસો ને છવ્વીસ. અમુક મિત્રો ધાણી મિક્સમાં છે વધારે, એ ટાઈપ છે મિત્રો. કલરવાળા બહુ સારું.
એક હજાર સાતસો ને છોતેર ધાણા છે, એક હજાર સાતસો ને છોતેર ભાવ થયો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, એક હજાર સાતસો છોતેર. થોડાક કલરમાં મીડિયમ છે, સૂકા ધાણા છે. એક હજાર સાતસો ને છોતેર. સત્તરસો ને છોતેર, સત્તરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે સત્તરસો ને છોતેર મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોમાં, સત્તરસો ને છોતેર ભાવ થયો છે. કલર તમે જોઈ શકો છો મિત્રો. તમે જે આગળ ભાવ જે તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરો તો મિત્રો બજાર તો સારું જ જોવા મળી રહ્યું છે. હજી મિત્રો બજાર ટકેલું જ છે મિત્રો, ભાવ સારા છે મિત્રો સુપર ક્વોલિટીમાં. પછી મિત્રો હવાવાળા જે માલ છે મિત્રો તેમાં થોડાક ભાવ મીડિયમ જોવા મળી રહ્યા છે, તે પણ ટકેલા જ છે મિત્રો હવાવાળા માલમાં પણ. અને સારી સૂકી ક્વોલિટી અને કલરવાળા ધાણા અને ધાણી હોય તેના તો ભાવ સારા જ છે.